નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel GK by MK sir Gujarati GK પર. આજે આપણે આ વિડીયોમાં એવોર્ડ અને પુરસ્કાર 2025ના ટોપિકને કવર કરવાના છે, જેમાં આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર 2025 દરમિયાનના 50 મોસ્ટ આઈએમપી પરીક્ષાલક્ષી પ્રશ્નોને કવર કરીશું. મિત્રો, આ ચેનલને જો તમે દરરોજ ફોલો કરો છો તો તમારી તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે પોલીસ, તલાટી, ક્લાર્ક, બેન્કિંગ, એસટીઆઈ, ડીવાયએસઓ, આવનારી ટેટ ટાટ, આવી દરેકે દરેક જીપીએસસી અને ગૌણ સેવાની તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજનો પહેલો પ્રશ્ન છે, 2025માં મિસ યુનિવર્સનો ખિતાબ કોણે જીત્યો છે? તો મિત્રો, આજે મિસ યુનિવર્સનો ખિતાબ છે એને 2025માં જીતી લીધું છે ફાતિમા બોસે. પેટા ઇન્ડિયાના પર્સન ઓફ the year 2025 તરીકે કોને એવોર્ડ અપાયો છે? તો મિત્રો, આજે પેટા ઇન્ડિયા દ્વારા અપાતો award person of the year 2025 છે તે અપાયો છે બોલિવૂડની અભિનેત્રી રવીના ટંડનને. 2025માં દાદા સાહેબ ફાળકે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો મિત્રો, આજે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ છે તે અપાયું છે મલયાલમ સુપરસ્ટાર મોહનલાલજીને અને તે આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા અપાવ્યા હતા. Dada Saheb Phalke International Film Festival Award 2025માં Most Versatile Actor of the યરનો પુરસ્કાર કોણે જીત્યો છે? મિત્રો, અહીં આપણે એ ધ્યાન રાખવાનું છે કે અગાઉ જે વાત કરી હતી એ હતું દાદા સાહેબ ફાળકે ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડ, જે નેશનલ લેવલ પર હોય છે, અને અહીં વાત થઈ રહી છે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડની, અને આ બંને અલગ અલગ એવોર્ડ છે. તો મિત્રો, આજે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની વાત કરીએ તો તેમાં Most Versatile Actor of the યરનો award મળ્યો છે સાઉથના સુપરસ્ટાર અલ્લુ અર્જુનને. 2025માં બુકર પ્રાઇઝ કોણે જીત્યો હતો? તો મિત્રો, આજે બુકર પ્રાઇઝ હતું તેની રેસમાં ભારતની તરફથી કિરણ દેસાઈની એક બુક હતી The Loneliness of Sonia and Sunny, જે ફાઇનલ માટે શોર્ટલિસ્ટ પણ થઈ હતી, પરંતુ ફાઇનલમાં આ પ્રાઇઝ જીતી લીધું છે ડેવિડ સઝાલે અને તેમની બુક હતી ફ્લેશ. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો ડેવિડ સઝાલેને અને તેમના હાથમાં જે પુસ્તક છે એ જ એમની ઉપન્યાસ છે ફ્લેશ, જેના માટે તેમણે બુકર પ્રાઇઝ 2025ને જીતી લીધું છે. 2025માં ક્લાઇમેટ લીડરશિપ માટે કયા ભારતીયને ચેમ્પિયન્સ ઓફ the earth એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? તો મિત્રો, આજે Champions of the Earth Award છે તે અપાયો છે સુપ્રિયા સાહુજીને. 2025માં મેલબોર્ન ફિલ્મ ફેસ્ટિવલમાં કઈ ભારતીય અભિનેત્રીને ડાયવર્સિટી ઇન સિનેમા એવોર્ડ મળ્યો હતો? તો મિત્રો, આજે ડાયવર્સિટી ઇન સિનેમા એવોર્ડ છે તે અપાયો છે અદિતિ રાવ હૈદરીને.
વર્ષ 2025નો પ્રતિષ્ઠિત વર્લ્ડ ફૂડ પ્રાઇઝ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે વર્લ્ડ ફૂડ પ્રાઇઝ છે તે 2025 માટે અપાયો છે મારિયા હંગેરિયાને. આપ ઇમેજમાં આજે બ્લેક કપડામાં જોઈ રહ્યા છો એ છે મારિયા હંગેરિયા, કે જેમને વર્લ્ડ ફૂડ પ્રાઇઝ 2025 એનાયત કરવામાં આવ્યું છે. 2025માં કયા ભારતીય વૈજ્ઞાનિકને Manohar Parrikar Young a Scientist Award મળ્યો હતો? તો મિત્રો, આજે મનોહર પારીકર યંગ સાયન્ટિસ્ટ એવોર્ડ છે તેને જીતનાર ભારતીય વૈજ્ઞાનિક છે અને તેમનું નામ છે સાઈ ગૌતમ. 2025માં મિસ વર્લ્ડ ખિતાબ કોણે જીત્યો હતો? તો મિત્રો, આજે મિસ વર્લ્ડ ખિતાબ છે એને જીતી લીધું છે ઓપલ સુજાતાએ. ઓક્ટોબર 2025માં જાહેર થયેલ નોબલ શાંતિ પુરસ્કાર કોણે જીત્યો છે? તો મિત્રો, નોબલ શાંતિ પુરસ્કાર 2025 શાંતિ માટે જીતી લીધું છે મારિયા કોરીના મચાડોએ. મિત્રો, આપણે આ 50 પ્રશ્નોમાં એવા જ પ્રશ્નોને આપણે સિલેક્ટ કર્યા છે જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી હોય, તો પૂરો વિડીયો બહુ જ ધ્યાનથી જોજો. સપ્ટેમ્બર 2025માં રાષ્ટ્રીય લતા મંગેશકર પુરસ્કાર કોને પ્રદાન કરાયું છે? તો મિત્રો, આજે રાષ્ટ્રીય લતા મંગેશકર પુરસ્કાર છે એ અપાયું છે સિંગર સોનુ નિગમને. 2025માં દાદા સાહેબ ફાળકે એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોણે જીત્યો હતો? તો મિત્રો, અહીં વાત થઈ છે નેશનલ એવોર્ડ્સ દાદા સાહેબ ફાળકેની અને તેમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો હતો રાની મુખર્જીને. રાની મુખર્જીને તેમની ફિલ્મ મિસેસ ચેટર્જી વર્સિસ નોર્વે માટે બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડ અપાયો હતો. અને જો વાત કરીએ બેસ્ટ અભિનેતાની, તો તેઓ જવાન પિક્ચર માટે શાહરૂખ ખાન અને ટ્વેલ્થ ફેલ મૂવી માટે વિક્રાંત મેસી બેને સંયુક્તપણે અપાયો હતો. 2025માં કઈ ગ્રામ પંચાયતને નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ મળ્યો હતો? તો મિત્રો, આજે નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ છે એ 2025માં મળ્યો છે રોહિણી ગ્રામ પંચાયતને, જે આવેલી છે મહારાષ્ટ્રમાં. 2025માં કઈ ભારતીય સંસ્થાએ શિક્ષણ ક્ષેત્રે તેમના નોંધપાત્ર યોગદાન બદલ પ્રતિષ્ઠિત રેમન મેગ્સેસે એવોર્ડ જીત્યો છે? મિત્રો, આ પ્રશ્નને પરીક્ષાની દ્રષ્ટિએ ડબલ સ્ટાર માર્ક કરજો, આ ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે. તો રેમન મેગ્સેસે એવોર્ડ 2025 મળ્યો છે એજ્યુકેટ ગર્લ્સ નામની સંસ્થાને. પોર્ટુગલના રાષ્ટ્રપતિ દ્વારા પોર્ટુગલનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, જેનું નામ છે The Grand Cross of the Order of Christ, કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આ જે The Grand Cross of the Order of Christ છે, જે પોર્ટુગલનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે અને તે અપાયું છે આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને.
કયા ભારતીય રમને પ્રથમ વખત Global Brand of the Year 2025નું બિરુદ મળ્યું છે? તો મિત્રો, આ Global Brand of the Year 2025 બની ગઈ છે ભારતની કેમિકારા બ્રાન્ડ. જો મિત્રો, આપને વિડીયો ગમી રહ્યો છે તો આપને રિક્વેસ્ટ છે કે તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ અત્યારે જ કરી દો. Next question, World Athletics Awards 2025માં વર્ષનો શ્રેષ્ઠ પુરુષ એથ્લેટ કોણ છે? તો મિત્રો, આજે વર્લ્ડ એથ્લીટ એવોર્ડ અપાયા હતા, એમાં વર્ષનો શ્રેષ્ઠ પુરુષ એથ્લેટ જાહેર થયો છે મોન્ડો ડુપ્લાન્ટિક્સ અને તેઓ સ્વીડનના વતની છે. પ્રથમ ફિફા શાંતિ પુરસ્કાર 2025 કોને એનાયત કરવામાં આવ્યો હતો? તો મિત્રો, થોડા સમય અગાઉ જ ફિફાએ પોતાના શાંતિ પુરસ્કારની જાહેરાત કરી હતી અને તેમણે પોતાનો પ્રથમ પુરસ્કાર એનાયત કર્યો છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને. હિન્દી સાહિત્ય અકાદમી બાલ સાહિત્ય પુરસ્કાર 2025 કોણે જીત્યો છે? તો મિત્રો, આજે હિન્દી સાહિત્યનો બાલ સાહિત્ય પુરસ્કાર છે કે જે 14 નવેમ્બરના રોજ આપવામાં આવે છે, જ્યારે જવાહરલાલ નહેરુજીનો જન્મદિવસ હોય છે અને આજે વખત આ બાલ સાહિત્ય પુરસ્કારને જીતી લીધું છે સુશીલ શુક્લએ. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો સુશીલ શુક્લ અને તેમને તેમની નવલકથા એટલે કે ઉપન્યાસ, જેનું નામ હતું 1/12, તેના માટે આ સાહિત્ય પુરસ્કાર અપાયું છે. તો આપને નામ યાદ રાખવાનું છે, સુશીલ શુક્લજીને અપાયો છે અને તે કોના માટે અપાયો છે? તો તેમની બુકનું નામ છે 1/12. ઓક્ટોબર 2025માં IUCN world conservation કોંગ્રેસમાં ટેક ફોર નેચર એવોર્ડ કઈ સંસ્થાને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે IUCN world conservation Congress હતી, એણે પોતાનો ટેક ફોર નેચર એવોર્ડ આપ્યો છે MS Swaminathan research foundation એટલે કે MSSRF. December 2025માં યોજાયેલા 16મા વાર્ષિક ગવર્નર્સ એવોર્ડમાં માનદ ઓસ્કારથી કયા હોલિવૂડ અભિનેતાને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો મિત્રો, આજે 16મો વાર્ષિક ગવર્નર્સ એવોર્ડ હતો, એમાં માનદ ઓસ્કાર અપાયો છે હોલિવૂડના સુપરસ્ટાર ટોમ ક્રૂઝને. મિત્રો, ટોમ ક્રૂઝને આ એવોર્ડ એમની કોઈ ફિલ્મ માટે નહોતો અપાયો, પરંતુ તેમને જે એમની કારકિર્દીના આટલા વર્ષોનું જે યોગદાન આપ્યું છે હોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, તેના માટે તેમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. જેમ આપણે અહીંયા દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ એનાયત કરાયો હતો, લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મોહનલાલજીને, બસ આ એ રીતનો જ એવોર્ડ છે કે જે પોતાની કારકિર્દીમાં અપાયેલા યોગદાન માટે આપવામાં આવે છે. ડિસેમ્બર 2025માં ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Knight of the Order of Art and Letters કયા ભારતીય આર્ટ ડાયરેક્ટરને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે Knight of the Order of Art and Letters છે તે એનાયત થયો છે થોટા થરાણીજીને.
પ્રજાસત્તાક દિવસ 2025 પર કયા રાજ્યને શ્રેષ્ઠ ઝાંખીનો એવોર્ડ મળ્યો હતો? તો મિત્રો, આ જે પ્રજાસત્તાક દિવસ હોય છે તે દિવસે આવા બધા ટેબ્લોની ઝાંખીઓ પ્રસ્તુત થતી હોય છે અને તેમાં શ્રેષ્ઠ ટેબ્લોની ઝાંખીનો એવોર્ડ મળ્યો હતો ઉત્તર પ્રદેશને, જેમણે કુંભની થીમ પર પોતાનો ટેબ્લો તૈયાર કર્યો હતો. અને વાત કરીએ બેસ્ટ પીપલ ચોઇસની, તો એ એવોર્ડ મળ્યો હતો આપણા ગુજરાતને. બુસાન આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં ફેસ ઓફ એશિયાના પુરસ્કારથી કઈ ભારતીય અભિનેત્રીને સન્માનિત કરાયા હતા? તો મિત્રો, આજે બુસાન આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ છે એમાં ફેસ ઓફ એશિયાનો પુરસ્કાર મળ્યો હતો હુમા કુરેશીને. ઓસ્કાર 2026 માટે ભારતની સત્તાવાર એન્ટ્રી તરીકે કઈ ભારતીય ફિલ્મની પસંદગી કરવામાં આવી છે? તો મિત્રો, આ જે ભારતીય ફિલ્મ છે જેને ઓસ્કાર 2026 માટે પસંદ કરવામાં આવી છે તે ફિલ્મ છે હોમ બાઉન્ડ અને હાલમાં તેનું શોર્ટ લિસ્ટેડ લિસ્ટ બહાર પડ્યું છે અને તેમાં પણ આ ફિલ્મ શોર્ટલિસ્ટ થઈ ગઈ છે, જેમાં 86 દેશોમાંથી 15 ફિલ્મો પસંદ કરવામાં આવી હતી, જેમાં પણ આ ફિલ્મે પોતાની જગ્યા બનાવી લીધી છે અને આપણે આશા રાખીએ કે આ ફિલ્મ ઓસ્કાર પણ જલ્દીથી જીતી લાવે. તાજેતરમાં ન્યૂયોર્કમાં યોજાયેલા એક કાર્યક્રમમાં Global Humanitarian Award for Animal વેલફેરથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજે Global Humanitarian Award for Animal Welfare છે તે અપાયું છે અનંત અંબાણીને. અનંત અંબાણીજીને તેમની જે પશુ કલ્યાણ માટેની પહેલ છે વનતારા, તેના માટે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે અને તેઓ આ એવોર્ડ મેળવનાર સૌથી યુવા ભારતીય ખેલાડી પણ બન્યા છે. વર્ષ 2025માં ઓસ્ટ્રેલિયાના સર્વોચ્ચ ખેલ સન્માન, જેનું નામ છે ડોન એવોર્ડ, એનાથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજે the Don award છે એ મળી ગયું છે ઓસ્કર પિયાસ્ત્રીને. આપ ઇમેજમાં એ એવોર્ડ સમારંભનો ફોટો જોઈ શકો છો અને સાથે આપ ઓસ્કર પિયાસ્ત્રીને પણ જોઈ શકો છો. તાજેતરમાં ઇન્ડિયન સ્કૂલ ઓફ બિઝનેસ એટલે કે આઈએસબી દ્વારા કોના સહયોગથી રિસર્ચ કેટલિસ્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે રિસર્ચ કેટલિસ્ટ પ્રોગ્રામ છે તે શરૂ કરવામાં આવ્યો છે અજીમ પ્રેમજી દ્વારા. આર્દ્રભૂમિના વિવેકપૂર્ણ ઉપયોગ માટે પ્રતિષ્ઠિત રામસર પુરસ્કાર 2025 જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની છે? તો મિત્રો, આજે રામસર પુરસ્કાર 2025 છે તેને જીતી લીધું છે જયશ્રી વેંકટેશને. વર્ષ 2025માં મિસિસ યુનિવર્સનો ખિતાબ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની છે? તો મિત્રો, આજે મિસિસ યુનિવર્સ છે તેને જીતી લીધી છે શેરી સિંહે.
70માં ફિલ્મફેર એવોર્ડ્સ 2025માં કઈ અભિનેત્રીને સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો છે? તો મિત્રો, આજે 70મો ફિલ્મ ફેસ્ટિવલ થયો હતો, ફિલ્મફેર એવોર્ડ, તેને સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો છે આલિયા ભટ્ટે અને તેમને આ એવોર્ડ તેમની મૂવી એટલે કે ફિલ્મ જીગરા માટે અપાયો છે. મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો, કારણ કે આપણે આમાં ખૂબ જ સિલેક્ટેડ મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નોને જ સમાવેશ કર્યા છે કે જે તમને પરીક્ષાલક્ષી ખૂબ જ વધારે ઉપયોગી થઈ પડે. નેક્સ્ટ પ્રશ્ન, વર્ષ 2025નો ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સનો નોબેલ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે ફિઝિક્સનો નોબેલ પુરસ્કાર છે તે અપાયો છે જ્હોન ક્લાર્ક, મિશેલ એચ ડેવરેટ અને જ્હોન એમ માર્ટિન્સ, એમ કુલ ત્રણ વ્યક્તિઓને અપાયો છે. માટે આપણો જવાબ આવશે ઉપરોક્ત તમામ. કયા ઓલિમ્પિક મેડલ વિજેતા ખેલાડીને તાજેતરમાં પ્રાદેશિક સેનામાં લેફ્ટનન્ટ કર્નલના માનદ પદથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, આજે લેફ્ટનન્ટ કર્નલનું માનદ પદ અપાયું છે આપણા ભાલાફેંક ચેમ્પિયન નીરજ ચોપડાજીને. હોલિવૂડ વોક ઓફ ફેમ પર સ્ટારથી સન્માનિત થનારી પ્રથમ ભારતીય અભિનેત્રી કોણ બની છે? તો મિત્રો, આજે હોલિવૂડ વોક ઓફ ફેમ છે એમાં સ્ટારથી સન્માનિત થનારી પ્રથમ ભારતીય અભિનેત્રી બની ગઈ છે દીપિકા પદુકોણ. જુલાઈ 2025માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશની મુલાકાત દરમિયાન Officer of the Order of the Star રાષ્ટ્રીય સન્માનથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, આજે Officer of the Order of the Star જે સન્માન છે તે છે ગાના દેશનું. એપ્રિલ 2025માં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોર્ટુગલના કયા શહેર દ્વારા સિટી કી ઓફ ઓનર એનાયત કરવામાં આવી છે? તો મિત્રો, આજે સિટી કી ઓફ ઓનર જે દ્રૌપદી મુર્મુજીને અપાયું છે તે છે લિસ્બન શહેરનું. વર્ષ 2025માં 67માં ગ્રેમી એવોર્ડ્સમાં કયા ભારતીય અમેરિકન ગાયિકા અને ઉદ્યોગપતિએ તેમના આલ્બમ ત્રિવેણી માટે ગ્રેમી પુરસ્કાર જીત્યો છે? તો મિત્રો, આજે ગ્રેમી પુરસ્કાર છે એને જીતી લીધું છે ચંદ્રિકા ટંડને. વર્ષ 2025માં કયા ખેલાડીઓને ભારતનો સર્વોચ્ચ રમતગમત પુરસ્કાર મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવશે? તો મિત્રો, આજે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ છે તે અપાયો છે મનુ ભાકર, ડી ગુકેશ, પ્રવીણ કુમાર અને હરમનપ્રીત સિંહને, એમ કુલ ચાર વ્યક્તિઓને જેમને આપ ઇમેજમાં જોઈ રહ્યા છો. એટલે આપણો જવાબ આવશે ઉપરોક્ત તમામ. વર્ષ 2025માં ભારત અને બ્રિટન વચ્ચેના મુક્ત વ્યાપાર સમજૂતીને મજબૂત કરવા બદલ કયા નેતાને પ્રતિષ્ઠિત લિવિંગ બ્રિજ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજે લિવિંગ બ્રિજનો પુરસ્કાર છે તે અપાયો છે કીર સ્ટારમરને.
2025માં પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ વોટર પ્રાઇઝ જીતનાર પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક કોણ બન્યા છે? તો મિત્રો, આજે ઇન્ટરનેશનલ વોટર પ્રાઇઝ છે તેને પ્રથમવાર જીતનાર ભારતીય વૈજ્ઞાનિક છે ડૉક્ટર હિમાંશુ કુલકર્ણી. 2025માં વૈશ્વિક IUCN કેન્ટન મિલર પુરસ્કાર 2025 જીતનાર પ્રથમ ભારતીય મહિલા વન અધિકારી કોણ બની છે? તો મિત્રો, આજે IUCN કેન્ટન મિલર પુરસ્કાર 2025 છે તેણે જીતી લીધું છે ડૉક્ટર સોનાલી ઘોષે અને તેઓ આ પુરસ્કાર જીતનાર પ્રથમ મહિલા અધિકારી છે. વર્ષ 2025માં કયા ભારતીય મૂળના લેખકે તેમના પુસ્તક, જેનું નામ છે the burning અર્થ, માટે પ્રતિષ્ઠિત બ્રિટિશ એકેડેમી પુસ્તક પુરસ્કાર જીત્યો છે? તો મિત્રો, આ જે પુસ્તક છે the burning અર્થ, તેને લખ્યું છે સુનિલ અમૃતજીએ. આપ ઇમેજમાં સુનિલ અમૃતજીને જોઈ શકો છો અને સાથે તેમને પુસ્તકનું ફ્રન્ટ પેજ પણ આપ જોઈ શકો છો, જેનું નામ છે the burning અર્થ. વર્ષ 2025માં કલાના ક્ષેત્રમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ પ્રતિષ્ઠિત લલિત કલા અકાદમી પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજે લલિત કલા અકાદમી પુરસ્કાર છે તે અપાયું છે પ્રેમચંદ્ર પુખરાબમને. મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવી કોઈ પણ ઇમ્પોર્ટન્ટ વિડીયો તમારાથી મિસ ના થાય. નેક્સ્ટ પ્રશ્ન, ઓગસ્ટ 2025માં રેકોર્ડ ત્રીજી વખત PFA players of the યરનો ખિતાબ જીતનાર પ્રથમ ખેલાડી કોણ બન્યા છે? તો મિત્રો, આજે પ્લેયર્સ ઓફ the યરનો એવોર્ડ છે તે જીતી લીધું છે મોહમ્મદ સલાહે. ઓગસ્ટ 2025માં 43માં લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો અને આપ ઓળખી જ ગયા છો કે આ છે નીતિન ગડકરીજી, કે જેમને આ 43મો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરાયા છે. સપ્ટેમ્બર 2025માં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં કઈ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ફીચર ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો મિત્રો, ફરીથી આ વાત થઈ રહી છે નેશનલ એવોર્ડની અને તેમાં સર્વશ્રેષ્ઠ ફીચર ફિલ્મ બની હતી ટ્વેલ્થ ફેલ. અને વાત કરીએ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની, તો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ ફિલ્મ બની હતી સ્ત્રી 2. એકવાર ફરીથી તમને ફટાફટ એક કમ્પેરિઝન કરાવી લઈએ. દાદા સાહેબ નેશનલ એવોર્ડની વાત કરીએ તો તેમાં બેસ્ટ હીરો હતા શાહરૂખ ખાન અને વિક્રાંત મેસી અને બેસ્ટ અભિનેત્રી હતી રાની મુખર્જી અને બેસ્ટ ફિલ્મ હતી ટ્વેલ્થ ફેલ. જ્યારે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની વાત કરીએ તો તેમાં બેસ્ટ હીરો હતા કાર્તિક આર્યન ચંદુ ચેમ્પિયન માટે, બેસ્ટ હિરોઈન હતી કૃતિ સેનન તેરી બાતો મેં એસા ઉલઝા જીયા માટે અને બેસ્ટ ફિલ્મ હતી સ્ત્રી 2. તો મિત્રો, અહીંયા કન્ફ્યુઝ ના થતા.
સીએનએન ન્યૂઝ 18 દ્વારા વર્ષ 2025 માટે પ્રતિષ્ઠિત ઇન્ડિયન ઓફ the year પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, આજે ઇન્ડિયન ઓફ the યરનો પુરસ્કાર છે કે જે સીએનએન ન્યૂઝ 18 દ્વારા અપાયો છે અને તે મળ્યો છે જય શાહને. કયા પ્રખ્યાત હોલિવૂડ અભિનેતાને Palm Springs International Film Festival દ્વારા ડેઝર્ટ પામ એચિવમેન્ટ એવોર્ડ 2026થી સન્માનિત કરવામાં આવશે? તો મિત્રો, આજે ડેઝર્ટ પામ એચિવમેન્ટ એવોર્ડ 2026 છે તે આપવાનો છે લિયોનાર્ડો ડિકેપ્રિયોને. વર્ષ 2025માં કયા ભારતીય આધ્યાત્મિક ગુરુને વિશ્વ શાંતિ અને સુરક્ષા નેતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આજે વિશ્વ શાંતિ અને પુરસ્કાર નેતા સન્માન છે તે અપાયું છે શ્રી શ્રી રવિશંકરજીને. તો મિત્રો, આ હતા આજના 50 મોસ્ટ આઈએમપી પ્રશ્નો. હવે સમય છે તમારું બ્રેન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટમાં લખવાના છે. આજનો પહેલો પ્રશ્ન, પોર્ટુગલના રાષ્ટ્રપતિ દ્વારા પોર્ટુગલનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કે જેનું નામ છે The Grand Cross of the Order of Christ કોને એનાયત કરવામાં આવ્યો છે? ડિસેમ્બર 2025માં યોજાયેલા 16મા વાર્ષિક ગવર્નર્સ એવોર્ડમાં માનદ ઓસ્કારથી કયા હોલિવૂડ અભિનેતાને સન્માનિત કરવામાં આવ્યા છે? વર્ષ 2025માં કયા ખેલાડીઓને ભારતનો સર્વોચ્ચ રમતગમત પુરસ્કાર મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એનાયત કરવામાં આવશે, એટલે કે આવ્યો હતો? તો મિત્રો, ત્રણેય પ્રશ્નના જવાબ તમારે કોમેન્ટ કરવાના છે અને આ વિડીયોની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે. અને જો તમે આ ચેનલના વિડીયો કે જે દરરોજ સવારે 8 વાગે મુકાય છે અને જેમાં આપણે દરરોજના મોસ્ટ આઈએમપી 15 ટોપિકને કવર કરીએ છીએ, અને જો તમે એ વિડીયોને દરરોજ રેગ્યુલર ફોલો કરો છો તો તમારી તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે પોલીસ, તલાટી, clerk, banking, STI, DYSO, TET, TAT વગેરે જેવી જીપીએસસી અને ગૌણ સેવાની તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ફાયદો અપાવશે. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમારો કોઈ ડાઉટ છે અને સાથે સાથે નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક પર જોઈએ છે એ કોમેન્ટમાં જણાવો. વિડીયોને વધારેમાં વધારે તમારો વોટ્સઅપ, ટેલિગ્રામ અને મિત્ર વર્તુળમાં શેર કરો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ અત્યારે જ કરી લેજો. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.